વૈદિક પરંપરા પ્રમાણે ગાયના છાણમાંથી બનેલી ગોબર સ્ટીકની મદદથી વૈદિક હોળી પ્રગટાવવાના સંકલ્પમાં સેંકડો શહેરીજનો જોડાયા હતા. તો સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા નશાની વસ્તુઓથી દૂર રહેવા અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરાયો છે. વેડ રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળમાં દર વર્ષે હોળી પર્વની નશા મુક્તિની નેમ સાથે ઉજવણી કરાય છે. આ વર્ષે પણ અનોખી હોળી એટલે કે ગુટખા, સિગારેટ, તંબાકુને સળગાવી હોળી કરવાનું અનોખું આયોજન કરાયું હતું. ખાસ બાળકો અને તેના માતા પિતાને વ્યસન મુક્તિના સંદેશા સાથે કેન્સર મુક્ત સમાજના નિર્માણ સાથે હોળીનું આયોજન કરાયું હતું. ગુરુકુળના સ્વામીએ જણાવ્યું હતું કે સુરતમાં યુવાનોમાં વધી રહેલા નશાનું ચલણ એક ચિંતાનો વિષય બની ગયો છે. નશીલા પદાર્થથી માનવી કેવી રીતે પીડાય છે તે પણ પુતળા વડે દર્શાવવામાં આવ્યું હતું. સરકાર દર વર્ષે જાગૃતિ અભિયાનો પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરે છે, છતાં યુવા ધનના કીચડમાં પ્રતિ દિવસ વધુને વધુ ફસાતો હોય એ આંકડા કહી રહ્યા છે. ગુરુકુળ સ્કૂલમાં હજારો વિદ્યાર્થી અભ્યાસ કરે છે. દરેકનો સંકલ્પ એક જ છે, સુરતને નહીં પરંતુ આખા દેશને નશામુક્ત બનાવવા માટે કામ કરીશું.
મારું નામ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસ સ્વામીજી. વેડરોડ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને કઈ જગ્યાએ?
આજે આ હોળી નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત સંસ્થાન દ્વારા ઘણી બધી વ્યસન મુક્તિઓ માટે આ દર વર્ષે હોળીનું આયોજન કરીએ છીએ. આ નિમિત્તે ઘણા બધા લોકો વ્યસન મૂકતા હોય છે. આજે પણ એ નિમિત્તે હોળી કરી અને આ લોકો લોકો સુધી, આ જન જન સુધી આ વ્યસન મુક્તિનો સંદેશ પહોંચે એ માટે આ નાનું એવું આયોજન કર્યું છે. આ સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન શાખા સુરત દ્વારા આયોજન થયેલું છે.
વેડ રોડ પરના ગુરુકુળ ખાતે દર વર્ષે નશામુક્ત સુરત, ગુજરાત અને ભારતની નેમ સાથે હોળી ઉજવાય છે. તમાકુ સહિતના વ્યસનોની હોળી કરી સમાજને પણ વ્યસનમુક્તના સંદેશા સાથે કેન્સર મુક્ત બનાવવાની હોળી કરાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.